શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં તમારું સ્વાગત છે. ભગવાન શિવ વિશે આપણે બધા જાણીએ જ છીએ, પણ શું તમે ભગવાન શિવના નામોનો અર્થ જાણો છો? તો ચાલો આજે આપણે આ વિડીયોમાં ભગવાન શિવના 11 નામોનો અર્થ જાણીશું. શિવ કલ્યાણકારી, આશુતોષ શીઘ્ર પ્રસન્ન થવાવાળા, ઉમાપતિ માતા પાર્વતીના પતિ, મહાદેવ જે દેવોના પણ દેવ છે, જટાધર જેમણે જટાઓને ધારણ કરેલી છે, ચંદ્રશેખર જેમની શિખામાં ચંદ્રમા બિરાજમાન છે, મહાકાલ ત્રણેય કાલોના સ્વામી, રુદ્ર દુઃખોના નાશ કરનારા, મૃત્યુંજય જેમણે મૃત્યુ ઉપર વિજય મેળવી છે, ત્ર્યંબક ત્રિનેત્રવાળા તથા જેમની ત્રણ આંખો છે, ભોળાનાથ જે ખૂબ જ ભોળા છે. તો મિત્રો, આ હતા ભગવાન શિવના 11 નામ અર્થ સહિત. મને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ. અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.